અંકલેશ્વર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું યાત્રાની શરૂઆત શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસેથી કાઢવામાં આવી હતી જે જવાહર બાગ સ્થિત સ્ટેચ્યુ પાર્ક સુધી દેશભક્તિના ઉર્જા માહોલમાં પસાર થઈ હતી આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરવાસીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો યાત્રાની આગેવાની ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કરી હતી અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી સભ્ય નિલેશ પટેલ સહિત પાલિકા અને તાલુકા પંચાયત ના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના નોટિફાઇડ ભાજપ પ્રમુખ જય તેરૈયા તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો જોડાયા હતા તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ પણ જોડાયા રાષ્ટ્રપ્રેમનો સંદેશ આપ્યો હતો સમગ્ર યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમ ના નાદે

એના અનુસંધાનમાં આપણા દેશ તરફથી સિંદૂર ઓપરેશન જે કરવામાં આવ્યું એની અંદર જે સ્ટ્રાઇક થઈ અને દેશના લોકોની અંદર પણ રાષ્ટ્રભાવના જાગે આ આશયથી જિલ્લા મથકે તમામ તાલુકા મથકે આ એક ત્રિરંગા યાત્રા દ્વારા જાગૃતિ લાવવા માટેનું આજે અહીંયા અંકલેશ્વર શહેર અને અંકર તાલુકાની થઈ રહી છે અને આના પછી સાડા વાગે અંકલેશ્વર નોટિફાઈની અંદર પણ આ રીતે તિરંગા યાત્રા રાખવામાં આવી છે ત્યારે તમામ લોકો જોડાય અને રાષ્ટ્ર ચેતના ને જગાડવા માટેનું જે અભિયાન છે એને આપણે સાથે કરીએ તેવી શુભેચ્છા પાઠવું છું બાવીસ એપ્રિલ ના રોજ કાશ્મીર ના પહેલગામ માં બેસરણ ની ખીણ માં છવ્વીસ જેટલા આપણા ભારત ના પર્યટકો ને ત્યાંના આતંકવાદીઓ એમનું નામ પૂછી એમનો ધર્મ પૂછી અને જે ગોળી મારી અને આ પર્યટકોને મારી નાખ્યા એના પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર ભાઈ કીધું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં અમે જવાબ આપીશું અને આતંકવાદીઓના આકા જે પાકિસ્તાનમાં રહેતા હતા તો આતંકવાદીઓના નવ જેટલા બંકરોને આપણા દેશની ત્રણે પાંખના લશ્કરી વડાઓ તરફથી જે ઓપરેશન થયું અને એમના બંકરોને દેશ નાબૂદ કર્યા અને સો જેટલા આતંકવાદીઓનો પણ ખાટકો બોલાવ્યો આપણા દેશના જે લશ્કરી વડાઓ છે અને આપણા દેશની જે લશ્કરી પાંખ છે એમના બિરદાઓ માટે એમને પ્રોત્સાહન મળે માટે અને એમના ગૌરવ માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને એમાં તમામ ધર્મના જાતિના ભાષાના લોકો પણ આ યાત્રામાં જોડાયા છે આજે અંકલેશ્વરમાં પણ વિશાળ સંખ્યામાં દાવડી ઓરા સમાજના લોકો પણ આ યાત્રાના સમર્થન માટે જોડાયા છે આ તમામ લોકોને અમે આવકારીએ છીએ અને આ તિરંગા યાત્રા આપણી સફળ અને યશસ્વી બને એવી શુભેચ્છા